આપણે બધા જય બોલવાની છે માતાજીને. અને જય એવી બોલવાની કે આપણા શરીરની અંદર, સૂક્ષ્મ શરીર છે, એની અંદર જે દોષ છે એ દોષ નીકળી જવો જોઈએ જયકારામાં. એ અહીં જ નીકળે, ઘરે નહીં નીકળે. સદગુરુ પાસે નીકળે, કાં તો આ પવિત્ર જગ્યા હોય. આવી પવિત્ર કેટલો માસ છે, ચૈતરી માસ પવિત્ર, એની અંદર આ જયકારો બોલે તો અંદરના પાપ છે બહાર માતાજીની હાથે પોકાર હાથે બહાર નીકળી જાય. તો આપણને બે ફાયદો મળે, પેટ પણ સાફ થઈ જાય, મન પણ ચોખ્ખું થઈ જાય અને જે આ માથા પર ભાર છે એ ભાર પણ ઉતરી જાય, એવું સદગુરુ કહેતા છે. તો આપણે બધાએ હાથ ઊંચા કરવાનો, કોઈ પણ માણસ ઊભા હોય, બેઠા હોય, હંમેશા હાથ આપણને ભગવાને ઊંચા આપેલા છે કે આપણે બધાને પગે નથી લાગવાનું, ડાયરેક્ટ ઉપર ઊંચા કરવાના છે. ઉપર બેઠા છે ભગવાન, એના હાથે આપણે હાથ ઊંચા કરીને આકાશમાં બતાવવાનું છે, તો આપણને ત્યાંથી આશીર્વાદ મળે. એમ પગે લાગવું બધાને એવું થાય કે મને બી જતો છે આ અને મને પગે લાગતો છે, આ એને આભાસ થાય મનની અંદર. તો આપણે હાથ ઊંચા રાખવાના છે. આ ભુજા છે, ભુજાને ઊંચા રાખવી છે. બોલો મહાકાળી માત કી જય, બોલો દશામા માત કી જય, બોલો હંસામા માત કી જય, બોલો અંબા માત કી જય, બોલો નવદુર્ગા માત કી જય, બોલો સદગુરુ દેવ કી જય, બોલો આસ્કાનંદ કી જય, બોલો ગૌ માતા કી જય, બોલો સનાતન ધર્મ કી જય. કેટલા સરસ હાથ લાગે. ઊંચા હાથ કરે તો કેવું લાગે, જાણે વધારે માણસો છે, ડબલ છે, પેલા ડબલ માળ છે એવું લાગે. આપણે દેવ મોગરા ગયા, ડબલ માળ કરીએ ને ટ્રેક્ટરમાં, પાટિયા મૂકીએ, એની પર પણ માણસો બેસે અને કેટલા સરસ માતાજીના દર્શન કરવા જાય એવું લાગે, જાણે ડબલ માળ છે. તો ચીખલી ગામ, ચીખલી ગામ છે ને, ચીખલી ગામ, ચીખલી ગામની અંદર તમે દર્શન કર્યા હોય, પૂછવું છે આજે મારે તમને બધાએ જ, આપણે બધા જ અંદર આવી જાઉં, હું પણ આવી જાઉં. મારે પૂછવું છે કે નિલેશભાઈનું જે મંદિર છે એ કેવું મંદિર છે? કોઈક મને ઊભા થઈને કંઈક જવાબ આપો કે બહુ મંદિર જોયા છે આપણે, રોજ મહેશભાઈના કાર્યક્રમમાં જઈએ, રોજ ઉજાગરા કરીએ, રોજ પૈસા ખર્ચીએ, રોજ જોલીમાં પૈસા નાખીએ, પેટ્રોલ ડીઝલ જે કંઈ ગેસ હોય એ રોજ મારીએ, પણ આ મંદિરમાં તમે શું જોયું? આ મંદિર કેવું છે?
મંદિર બહુ જોયા છે, ગામમાં પણ મંદિર છે, મોટા મોટા શિખર મંદિર છે, ત્યાં બધે જ ગયા છે, પાવાગઢ ગયા છે, ચોટીલા ગયા છે, ડાકોર ગયા છે, પણ આ મંદિરની મહિમા શું છે કે કોઈ મને બતાવો, આ કેવું મંદિર છે, કેવું એને સ્થાપિત કર્યું છે અને કયું પ્રકાર લાગે અંદર, કયું ચિહ્ન લાગે આ મંદિરની અંદર? દર્શન કર્યા? આ અગત્યની વાત છે મારા ભાઈઓ. ખાલી આપણે અંદર જઈ આવીએ અને દર્શન કરીએ એ નહીં, દર્શનનો મહિમા અને એનો મર્મ જાણવો પડે. કયું પ્રકારનું મંદિર છે અને કેવું મંદિર કહેવાય અને શું નામ પાડવું જોઈએ આનું? મંદિર તો બહુ જોયા છે, કયા કેટલા કેટલા પથ્થરના. આપણે બાપુએ હમણાં મંદિર બનાવ્યું છે, બાપુ કેટલો ખર્ચ થયો? 1 કરોડ ને 30 લાખ રૂપિયા થયા. એ કેવો માર્બલો હોય, કેવો પથ્થરો હોય, હે? આવા બહુ મંદિરો છે, પણ આ કેવું મંદિર છે, આનો મહિમા કેવો છે? આ કુટિયા છે, કુટિયા, આને કુટિયા કહેવાય. જે મોટા મોટા સંત લોકો રહે ને, તમે જોયું હોય કે સંત લોકો મંદિરમાં નથી રહેતા, રૂમમાં નથી રહેતા, આવી કુટિયા બનાવવી પડે. તમને ખબર છે, હમણાં ટૂંક સમયમાં મોરારી બાપુ આવ્યા છે. મોરારી બાપુને કુટિયા બનાવતા હોય, ખબર? કોઈના ઘરમાં વિરામ નહીં લેતા હોય, બંગલામાં વિરામ નહીં લેતા, એમની કુટિયા બનાવવા પડે, વાંસની કુટિયા બનાવવું પડે. આ કુટિયા છે, તમે જોયું? ધ્યાનથી તમે માર્ગ કરજો. બંને સાઈડ ખપડા છે વાંસના, લીપણ છે અને ઉપર કેવું છે? કુટિયા ટાઈપ છે. જે શબરીબાઈ કુટિયામાં રહેતા હતા, રામના દર્શન માટે એ કેટલા વિલાપ કરતા હતા કે આ રામ આવશે મારી કુટિયામાં, રામ આવશે મારી કુટિયામાં. હે, એવી કુટિયા છે આ. કેવી બનાવેલી છે ને કેવી સજાવેલી છે. અંદર જે બેઠા છે કેવા છે? જાગૃત છે. ચારેવ દિશામાં બધા મુખ છે. ચારેવ દિશામાં તમે ચારે ફરતે ફરો, તમને એવું નહીં લાગે કે કોઈ જગ્યા ખાલી છે. બરાબર બધાને સ્થાન પર બેઠા છે અંદર. લાગે ને તમને એવું? એમ આ કેવું છે? આ બહુ જોવા જેવું છે. જો, એટલે જ અંદર જઈને વિચાર કરવાનો, હૃદય પર હાથ મૂકવાનો, એક હૃદય પર હાથ મૂકો અને એક કાન પકડો કે માફ કરજો, હું તો પાપી છું, ચોર લુચ્ચો છું, પણ એક હાથ હૃદય પર રાખો કે માં, તમે મને આનું સમજણ પાડજો, મને આનું બતાવજો કંઈક કે આનો શું મહિમા છે, એનો શું મર્મ છે, તો ચોક્કસ તમને ખ્યાલ આવે. એટલે એ મહિમા છે. અને નિલેશ બાપુને તમે જુઓ, 25મી સાલગીરા છે કે બાપુ? હે, 24મી પાઠ ઉત્સવ છે, 24મો.
વિચાર કરો તમે, 24મો પાઠ ઉત્સવ છે અને આજે નિલેશ બાપુને તમે જો કોઈ પણ જગ્યા પ્રોગ્રામ હોય તો બાપુ નહીં આવ્યા એવું નહીં બને. એમની હાજરી હોય, હોય ને હોય જ. કોઈ પણ જગ્યાએ, ગરીબ હોય, પૈસાવાળો હોય, કોઈ પણ જગ્યાએ પણ બાપુને હું આજે 2-3 વર્ષથી આ જોઉં છું કે એમની હાજરી અતૂટ, અતૂટ, અતૂટ ને અતૂટ છે. હું ભલે નથી આવતો, મારથી ગેપ પડી જતી છે, પણ બાપુ એક એક ત્યાં એક એક માણસની અંદર હાજર છે. એવા નિલેશ બાપુને આજે જો ભરચક માણસ છે એવું મને લાગે છે. કોઈ માતાજી નથી ઘેરે રહ્યા, બધા બધા મંદિર છોડીને, માતાજી છોડીને અહીં પ્રગટ થઈ ગયા છે. હે, આજે કોઈ બાપુ નથી, બધા બાપુ, આ સ્ટેજ ભરાઈ ગયો છે અમારો. જો મને એમ લાગે કે માતા પણ આટલા બધા નથી આવ્યા અને કેટલે નથી આવ્યા એવું લાગે. આ બધા જો ને, આ કેટલા કેટલા બધા મોટા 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 અમારા, ઓહો હો, અમારા જો આ મોટા મોટા બેઠા છે ત્યાં તે પેલા ખૂણામાં જો, હે, આ જેવા તેવા નથી અને બેસી રહ્યા છે. તો આ કેટલી આને કહેવાય હાજરી. આ નિલેશ બાપુની હાજરી અહીં પુકાર કરે, ધ્યાનમાં રાખો, નિલેશ બાપુની હાજરી પુકાર કરતી છે. એક એક માણસ અહીં હાજર છે. ધન્ય છે બાપુ અમારા, ધન્ય છે. અને હું તો કેમ કે મારી એમની ઉંમર લાગી જાય, 100 વર્ષ લગીને જીવે અને દુઃખ બધું મને આવી જાય, પણ દરેક પ્રોગ્રામમાં એ હાજર રહે. ને કેવી નિષ્ઠા છે કે કોઈ ગાડી જોઈતી નથી. ધ્યાનમાં રાખી લેવો, ગાડી તો મને જ જોઈએ ચોક્કસ. કેમ? મારું પાલન છે એટલે મને જોઈએ. આ કેટલું છે મારા બાપુના, આ દીકરો છે મારા બેઠા. પણ આ બાપુને કોઈ ગાડી નથી જોઈતી. મેં જોતો છે 2-3 વર્ષ થયા, જ્યાં મળે ત્યાં વિરામ થઈ જાય, એ બેસી જાય. એ અમારા નિલેશ બાપુ છે. એ કેવા ભોળા છે, ભોળા. એની મય છે ને પ્રેમ છે, કદાય બી એમની મય છે ને કોઈ જાતનો હમ નથી. એ મેં પારખ્યું છે, મને કહ્યું નથી કોઈ. હું પહેલી વખત આ કુટિયામાં આવ્યો છું. આ પહેલી વખત નિલેશ બાપુની કુટિયા જોઈ છે અને મેં તો હેરાન થઈ ગયો ખરેખર. જે સતયુગમાં કુટિયા ઉઠી ને, જે મહાભારતમાં, રામાયણમાં જે તપ કરતા ને કુટિયા ઉઠીને હવન થતો, એ છે અહીંયા, એ દર્શન છે અહીંયા. હા, આપણે દર્શન કરવાના છે, બેસવાનું નથી, દર્શન કરવાના છે. અને બહુ ભાગ્યશાળી છે. તો નિલેશ બાપુના સાનિધ્યમાં આપણે મહાપ્રસાદ કેવો છે તમે વિચાર કરો ને. એમ હું આજે તમને ચોખ્ખું કહી દઉં, આજે ચોખ્ખું કહી દઉં, હું બીતો નથી કોઈથી પાછો, હું મારા ગુરુથી બી. બધી જગ્યાએ હું પ્રસાદ લેમ છું, કંઈ ને કંઈ, કંઈ ને કંઈ. નિલેશ બાપુને ત્યાં એક સરખું, એક સમાન, એક સરખું, કદાય પણ સ્વાદમાં આમ તેમ નથી, જરાય નહીં. એ કેવો પ્રસાદ છે, કુટિયાનો પ્રસાદ છે. આ કુટિયા કહેવાય, મંદિર નહીં કહેવાય. આમાં રામ આવી ગયા, આમાં કૃષ્ણ આવી ગયા, એમ આમાં હનુમાન આવી ગયા, શબરી આવી ગયા, મીરાબાઈ આવી ગઈ, એમ જલારામ બાપા આવી ગયા, સીતારામ બાપા આવી ગયા, બંદીવાળા. તો આ કુટિયા કહેવાય. તો આપણે કંઈક આવો દર્શન લેવો જોઈએ, કંઈક આમાં જોવું જોઈએ ઊભા રહીને. 5 મિનિટ થાય તો વાંધો નહીં, પણ આનો મહિમા સમજવાનો તો આપણને બહુ આનંદ આવે. અને મહિમા આપણે સમજવો જ પડે ને, અહીં જ આવીને સમજવો પડે, બહાર નથી, લગ્નમાં નથી સમજવાનો. એટલે આપણે વધારે ટાઈમ નહીં લઈએ. મહેશભાઈને કહીએ કે ખૂબ ગરબા ગવડાવે હવે કુટિયાની અંદર. અને હું તો એમ કેમ કોઈ પણ આમાંથી ઘરે જવાની કોશિશ નહીં કરતા. નિલેશ બાપુના સોમ છે, હા, બિલકુલ નહીં. ગરબા ગાવા, આ દીકરો ગરબા ગવડાવે છે, ખૂબ ગરબા ગાવે. આ અહીં ખરેખર બધો ભવ ભવના ફેરા છે ને, મટી જવાના છે. હું તો સાક્ષાત એમ ગરબા ગાવા જ જોઈએ. તો આપણે એક વખત નિલેશ બાપુની જય બોલાવીએ. બોલો નિલેશ મહારાજ કી જય, નિલેશ મહારાજ કી જય, નિલેશ મહારાજ કી જય. જય સ્વામિનારાયણ, જય માતાજી.